જય માતાજી દોસ્તો હું સંજય ઠાકોર જસલપુર તમારું સ્વાગત કરું છું આજના મારા નવા બ્લોગમાં આજે હું જવાનો છું મહેશ કનોડિયાના ગામમાં ત્યાં જઈને હું તમને કનોડિયાનો ઘર બતાવીશ એમના કુલદેવીનું મંદિર બતાવીશ અને એમને જે હોસ્પિટલ બનાવી છે નવી તે બતાવીશ તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો દોસ્તો અત્યારે હું ઉભો છું તીનોજ થી મોટા બાજુ જે રોડ જાય છે તે રોડ ઉપર અહીં રોડ ઉપર એક ચોકડી પડે છે ચોકડી ઉપર જ તમને અહીં કનોડા ગામ બાજુ જવાનો એક રોડ દેખાશે અહીં રોડ ઉપર જ કનોડા ગામનું પોસ્ટર લગાવેલું છે તો ચાલો હવે જઈએ નરેશ કનોડિયાના ગામ બાજુ તો દોસ્તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ કનોડા ગામમાં સામે તમને કનોડા ગામ બાજુ જવાનો ગેટ દેખાશે અહીં રોડ ઉપર જ નરેશ મહેશ આરોગ્ય કેન્દ્ર આવેલું છે જે તમને હું છેલ્લે બતાવીશ ગેટની અંદર પ્રવેશતા જ અહીં કનોડા ગામનું બસ સ્ટેન્ડ આવે છે

ચાલો હું તમને હવે નરેશ મહેશ કનોડિયાનું ઘર બતાવવા અને એમના કુલદેવી નું મંદિર બતાવવા માટે લઈ સામે તમને કનોડા ગામનું બસ સ્ટેન્ડ જોવા મળશે તેની સામે એક રોડ આવે છે ત્યાંથી આપણે ડાબી સાઈડ વળી જવાનું છે દોસ્તો તમને આ થાંભલા વાળું ઘર દેખાય છે અને મહેશ કનોડિયાનું ઘર છે અને દોસ્તો તમને અહીં બારના ઉપર જે કાગળ લગાવેલું છે તે વાંચી શકશો કાગળ ઉપર લખેલું છે સ્વ શ્રી મહેશ નરેશ ધામ કનોડા તમને બધાને ખબર જ હશે કે મહેશ કનોડિયા અને નરેશ કનોડિયાનું અવસાન થઈ ચૂક્યું છે એટલે આ ઘર બંધ છે નરેશ કનોડિયાના દીકરા હિતુન કનોડિયા અત્યારે ગાંધીનગરમાં રહે છે તેમના કુટુંબીજનોમાં કોઈ પ્રસંગ હોય કે માતાજીનો કોઈ પ્રસંગ હોય તો હિતુન કનોડિયા અહીં આવે છે આ બાજુ તેમના પરિવારજનોના નામ લખેલા તમે વાંચી શકશો તો દોસ્તો આ છે નરેશ કનોડિયા અને મહેશ કનોડિયાનું ઘર નરેશ અને મહેશ કનોડિયાને મિલિયન મેગા સ્ટાર તરીકે પણ ઓળખવામાં આવતા

નરેશભાઈ કનોડિયાનું ઘર પાછળથી આવું દેખાય છે તમે જોઈ શકો છો સામે છે ભગવાન પોરાનાથનું મંદિર અને આ છે નરેશભાઈ અને મહેશભાઈ કનોડિયાના કુળદેવી માતાજી નું મંદિર અહીં મંદિરના પગાથિયા નીચે લખેલું છે તમે વાંચી શકશો આ મંદિરે નરેશભાઈ અને મહેશભાઈ કનોડિયાએ બનાવેલું છે અહીં લખેલું પણ છે કે શ્રી હરિસિદ્ધ મંદિર કનોડા કનોડાના ના પનોટા પુત્ર શ્રી મહેશકુમાર મીઠાભાઈ કનોડિયા અને શ્રી નરેશકુમાર મીઠાભાઈ કનોડિયા ગુજરાતી ફિલ્મ સુપરસ્ટાર તથા સમગ્ર કનોડિયા પરિવારના સહકારથી આ મંદિર નિર્માણ પામેલ છે તો દોસ્તો આ મંદિર છે નરેશભાઈ કનોડિયા અને મહેશભાઈ કનોડિયાના કુલદેવીમાં હરીસિદ્ધ માતાજીનું તો મેં તમને એમનું ઘર બતાવ્યું એમના કુલદેવીનું મંદિર પણ બતાવ્યું ચાલો હું તમને હવે જે એઓના ગામમાં નરેશ કનોડિયા અને મહેશ કનોડિયાએ જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બનાવેલું છે તે આવ્યું દવાખાના ની અંદર પ્રવેશતા જ તમને અહીં લપસાની અને હિંસકા નજારો જોવા મળશે આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ ગુજરાત સરકાર સંચાલિત મહેશ નરેશ આરોગ્ય ધામ કનોડા દવાખાનાની અંદર નરેશભાઈ અને મહેશભાઈ કનોડિયાની એક છબી લગાવેલી છે એ ફોટો હવે હું તમને બતાવવા લઈ જઈ રહ્યો છું આ દવાખાના વિશે અહીં થોડી માહિતી આપી છે તે તમે વાંચી શકશો ચાલો મિત્રો હવે હું અંદર જઈને તમને દવાખાનું બતાવું તમે દિવાલ ઉપર અહીં નરેશ કનોડિયા અને મહેશ કનોડિયાનો ફોટો જોઈ શકશો તેઓના નામ પરથી આ દવાખાનાનું નામ મહેશ નરેશ આરોગ્ય કેન્દ્ર રાખવામાં આવ્યું છે નરેશ કનોડિયાનું આ ગામે મહેસાણા જિલ્લાના બેચરાજી તાલુકાના કનોડા ગામે આવેલું છે જે તિનોજથી માત્ર સાત કિલોમીટરના અંતરે આવેલું છે તો દોસ્તો આ હતું નરેશ કનોડિયાનું ગામ એમનું ઘર અને એમને બનાવેલી હોસ્પિટલ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો આગળ શેર કરજો અને હજુ સુધી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આવનારા આવા નવા નવા વિડીયોની જાણકારી તમને સૌથી પહેલાં મળી રહે